પશ્ચિમ રેલવે વડોદરા પોલીસના માર્ગદર્શન હેઠળ સુરત એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ અને કોન્સ્ટેબલ મેહુલભાઈને બાતમીના આધારે પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાંથી આરોપી મેહુલ નાનજી રાઠોડને મુદ્દામાલ સાથે ઝડપ્યો હતો પોલીસે ચોર પાસેથી એક ડેલ કંપનીનું લેપટોપ ચાર્જર બે મોબાઈલ ફોન સ્માર્ટવોચ અને મોબાઈલ ચાર્જર રોકડ રકમ રૂપિયા બે હજાર બસ્સો પણ કબજે કરી છે કુલ રૂપિયા એંશી હજાર બસો મુદ્દામાલ મળ્યો છે આરોપી મેહુલ અગાઉ રેલવેમાં નોકરી કરી ચૂક્યો હોવાથી તે ટ્રેનની આંતરિક વ્યવસ્થાથી સારી રીતે માહિતગાર હતો તે તેના મિત્ર સાથે મળી નડિયાદથી મુંબઈ વચ્ચે ટ્રેનોમાં મુસાફરી કરતો અને મોડી રાત્રે જ્યારે મુસાફરો ઊંઘી જાય ત્યારે તેમના લેપટોપ મોબાઈલ અને પર્સની ચોરી કરતો વધુમાં આરોપીની પૂછપરછમાં છેલ્લા બે વર્ષમાં આચરેલી અનેક ચોરીઓની કબૂલાત થઈ છે આરોપી મેહુલ રાઠોડની પૂછપરછમાં ચોંકાવનારી કબૂલાતો સામે આવી છે તેણે આશરે દોઢ મહિના પહેલાં ત્રિવેન્દ્રમ વેરાવળ એક્સપ્રેસમાંથી એક પર્સની ચોરી કરી હતી આ પર્સમાં રહેલા એટીએમ કાર્ડ અને મોબાઈલ ફોનનો ઉપયોગ કરી તેણે સિફરતપૂર્વક એટીએમનો પાસવર્ડ બદલી નાખ્યો હતો અને ખાતામાંથી રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉપાડ્યા હતા આરોપી છેલ્લા બે વર્ષી તેના અન્ય એક ફરાર સાગરી સાથે મળીને રાત્રિના સમયે ઊંઘતા મુસાફરોના પર્સ મોબાઈલ અને લેપટોપની ઉઠાંતરી કરતો પકડાયેલા આરોપી અગાઉ રેલીમાં પેન્ટ્રી કાર અને એટેન્ડન્ટ તરીકે ફરજ બજાવી ચૂક્યો હોવાથી તેને ટ્રેનની અંદરની વ્યવસ્થા અને મુસાફરો કઈ રીતે બેદરકાર હોય છે તેની સંપૂર્ણ જાણકારી હતી આ જ્ઞાનનો ઉપયોગ તે ચોરી કરવા માટે કરતો હતો પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના જે સુરત ખાતેની જે એલસીબી શાખા છે તેઓ દ્વારા એલસીબી શાખાની ટીમ દ્વારા રેગ્યુલર પેસેન્જર ટ્રેનોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે જે પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલ એક સખત ઈસમને સુરત રેલવે એલસીબીની ટીમે પૂછપરછ માટે ડિટેઇન કરવામાં આવેલ જેની પૂછપરછ દરમિયાન તેઓએ વારંવાર પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના એટલે કે સુરત થી લઈને વાપીથી લઈ વાપી સુરત તેમજ નડિયાદ વડોદરા જેવા રેલવે સ્ટેશનો રેલવે સ્ટેશનના વિસ્તારોમાં ચાલુ ટ્રેનોમાં ચોરી કર્યાની કબૂલાત કરેલ જે આરોપીની માં વિગતવારની પૂછપરછ કરી અને તેની પાસેથી વિગત મેળવતા તેઓ અત્યાર સુધી ઘણા બધા ગુના રેલવેમાં પેસેન્જર ટ્રેનોમાં લોકોની મુસાફરોની જે મિલકત છે જેમ કે લેપટોપ મોબાઈલ સ્માર્ટ વોચ વગેરે ચોરી કરેલ હતી જેની તમામ વિગત તેઓએ દરમિયાન જણાવેલી સદર આરોપી પાસેથી એના કબજામાંથી જ્યારે એને ડિટેન કરવો ડિટેન કરવામાં આવેલ ત્યારે પણ એની પાસેથી એક લેપટોપ મળી આવેલ છે જે એની માલિકીનો ન હતો તેમજ બીજા મોબાઈલ સ્માર્ટ ના ચાર્જર સ્માર્ટ વોચ વગેરે એની પાસેથી મળી આવેલ છે જેથી આરોપીને આ આરોપીને પશ્ચિમ રેલવે વડોદરાના એલસીબી શાખાએ ગઈકાલે તેઓની કબૂલાત મુજબ અને તેના પુરાવા મળી આવતા એક ગુનામાં કાલે એરેસ્ટ કરવામાં આવેલ છે અને આવા ઘણા બધા ગુનાની કબૂલાત તેઓ દ્વારા કરવામાં આવેલ છે જે અનુસંધાને સદર આરોપી સામે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેની કસ્ટડી લઈ તેની સામે કાયદેસર કાર્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે